ભરૂચ જિલ્લાનું ચકચારી કૌભાંડ મનરેગા યોજના અંતર્ગત જ્યારે ભ્રષ્ટાચારની ફરિયાદ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં થઈ છે, ત્યારે ભરૂચ જિલ્લાના છપ્પન ગામોને સાત પોઈન્ટ ત્રીસ કરોડનું કૌભાંડ જ્યારે બહાર આવ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લા પોલીસ વડા દ્વારા જે એસઆઈટીની રચના કરવામાં આવી છે, આ એસઆઈટીની ટીમ સક્રિય બની છે. ત્યારે ભરૂચ જિલ્લામાં મનરેગા કૌભાંડ આચરનાર ગામો અને તાલુકાની કચેરીઓમાં તેમજ અધિકારીઓ અને આઉટસોર્સિંગથી કામ કરતા કર્મચારીઓમાં ફફડાટનો માહોલ વ્યાપી જવા પામ્યો છે. તેમજ ગામડાઓના સરપંચ અને તલાટીઓના ફોન પણ સ્વિચ ઓફ આવી રહ્યા છે એવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મનરેગા અંતર્ગત ભ્રષ્ટાચારની ફરિયાદ અંગે વિવિધ લોકોના જ્યારે નિવેદનો એસઆઈટી દ્વારા લેવામાં આવી રહ્યા છે, ત્યારે આજ રોજ જંબુસર તાલુકા પંચાયત ખાતે આ એસઆઈટીની ટીમ આવી પહોંચી હતી. ત્યારે જંબુસર તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ ખાતે તાળું જોવા મળ્યું હતું અને ખંભાથી તાળા લાગ્યા હોય અન્ય કર્મચારીઓને મળી અને એસઆઈટીને પરત ફરવું પડ્યું હતું. અને આ ટીમની તપાસને લઈને એક પ્રકારનું જેને કહી શકાય કે અધિકારીઓ અને કર્મચારીઓમાં અને ગામના સરપંચો અને તલાટીઓમાં પણ ફફડાટી જવા પામ્યાના સમાચાર પ્રાપ્ત થયા.
Subscribe now and press the bell icon.